હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. તો અત્યારે સાંજનો સવા સાતનો સમય થઈ ગયો છે અને હું છેક અત્યારે ઓફિસેથી મારા ઘરે પહોંચી છું. તો આજે તો હું બહુ થાકી ગઈ છું, એટલે પહેલાં તો હું આરામ જ કરીશ અને પછી ફ્રેશ થઈ અને જો કામ હશે કાંઈ તો કરીશ, બાકી મમ્મીએ બધું કામ પતાવી જ નાખ્યું હશે. તો થોડી વાર માટે મેં આરામ કરી લીધો અને મમ્મીએ ખીચડી અને રોટલા ને એવું તો બનાવી નાખ્યું છે. હવે હું બનાવું છું કઢી. તો આપણી મસ્ત ખાટી મીઠી કઢી થઈ ગઈ છે તૈયાર.
તો રસોઈ બની ગઈ એટલે અમે લોકો જમવા માટે પણ બેસી જ ગયા.
જુઓ, વેદુબેન પણ અમારા ઘરે જમવા આવી ગયા છે. તો અમે લોકો જમી અને થોડી વાર અમારા બાપાને ઘરે બેસવા ગયા. તો અમે લોકો ત્યાંથી આવી ગયા છે અને હવે સુવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ચાલો હવે સૂઈ જઈએ. Good night, bye bye. Hello મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? તો હું ઉઠી ગઈ છું અને હવે હું મારું કામ ચાલુ જલ્દી જલ્દી કરી દઉં, બાકી મારે ઓફિસ માટે મોડું થઈ જશે.
રાત્રે તો બહુ જ વરસાદ આવતો હતો અને હું સવારે ઉઠી અને નીચે આવી ત્યાં તો મારી આખી ઓસરીમાં પાણી જ પાણી જ.
તો મમ્મી રોટલી અને રોટલા ને એવું બધું કરે છે અને મેં આ કુકરમાં ભાત અને મગ બાફવા મૂકી દીધા છે. તો મારા મગ અને ભાત ને એવું તો બધું બફાઈ ગયું છે અને હું હવે જલ્દી જલ્દી શાક કરી નાખું. તો મગનું શાક આપણું બને છે અને હું નાસ્તો કરું છું. તો મારું બધું કામકાજ તો મેં પૂરું કરી નાખ્યું છે અને હું ઓફિસ માટે તૈયાર પણ થઈ ગઈ છું. તો ચાલો હવે નીચે જઈએ. તો હું તૈયાર થઈને પણ આવી ગઈ છું અને મેં મારું ટિફિન બોક્સ પણ ભરી લીધું છે. તો ફાઇનલી હવે હું મારા ઓફિસ માટે નીકળું જ છું. Bye bye.
અને હું બસ સ્ટેન્ડે થોડી વાર બેઠી ત્યાં તો મારી બસ પણ આવી ગઈ. તો આજે તો મારા નસીબ સારા હતા એટલે મને જગ્યા મળી ગઈ, બાકી તો બસ આખી ફૂલે ફૂલ ભરેલી હોય. અને હું આગળ ગળું પહોંચી ત્યાં તો ત્યાં વરસાદ ધોધમાર ચાલુ હતો.
પછી હું વેરાવળ પહોંચી તો ત્યાં વરસાદ સાવ ઓછો હતો.
તો મેં આજે રસ્તામાં એક અલગ જ પ્રકારનું ઝાડ જોયું. જુઓ કેવું છે, આખું પીળું પીળું. તો ફાઇનલી હું મારી ઓફિસનો ટાઈમ પૂરો કરી અને નીકળી ગઈ છું. તો જો તમને લોકોને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયોમાં.